आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
પીએમ શ્રી જાનવી હાથીજાન અમદાવાદ ખાતે ત્રિત્યા સોપાન શિબિર. ભારત સ્કાઉટ્સ અને ગાઈડ્સ એનવીએસ સ્ટેટ દ્વારા 24થી 26 જુલાઈ 2025 દરમિયાન પીએમ શ્રી સ્કૂલ જાનવી હાથીજાન અમદાવાદ, ગુજરાત ખાતે ગુજરાત જાનવી માટે તૃતીયા સોપાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ક્લસ્ટરના કુલ 87 સ્કાઉટ્સ અને 91 ગાઈડ્સ અને સ્કાઉટ્સ અને ગાઈડ્સ ભેગા ભાગ લીધો હતો. શ્રી મનહરભાઈ ઠક્કર કમિશનર કેમ્પના નેતા હતા, જેમાં ગુજરાત રાજ્ય એકમના નેતાશ્રીઓ શ્રી કશ્યપ ઠક્કર, શ્રીમતી નીરુબેન જાદવ અને શ્રીમતી ઉષાબેન દસદીનો સહયોગ મળ્યો હતો. શિબિર દરમિયાન સહભાગીઓને બીપી 6 નિરીક્ષણ, ધ્વજભંગ, કેમ્પ ક્રાફ્ટ, પાયોનિયરિંગ, અંદાજ મેપિંગ, હાઇક, ઓલ ફેથ પ્રાર્થના અને ગ્રાન્ડ કેમ્પ ફાયરમાં તાલીમ આપવામાં આવી હતી. શ્રી રવિન્દ્રકુમાર દીક્ષિત, જેએનવી અમદાવાદ પ્રિન્સિપાલ અને સ્કાઉટ અને ગાઈડ ગુજરાતના રાજ્ય કમિશનર શ્રી મનહર ઠક્કર શિબિરના અંતે સ્કાઉટ્સ અને ગાઈડ્સને પ્રમાણપત્રો અને ઇનામો આપવામાં આવ્યા હતા. શિબિર સારી રીતે ચાલી હતી. શિબિરને ભવ્ય રીતે સફળ બનાવવામાં ગાઈડર નિલીક્ષા ધાબી અને સ્કાઉટર આશ્રયે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગુજરાત બ્યુરો ચીફ ગોપાલભાઈ સોલંકી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।